વાત કરીએ આપણે કાર્તિક પટેલની, એ પણ મુખ્ય આરોપી કાર્તિક પટેલ જે વિદેશમાં ભાગી ગયેલો છે. મળતી માહિતી મુજબ કાર્તિક પટેલ ન્યૂઝીલેન્ડ છોડીને કતારમાં છુપાયો. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના ડોક્ટર સાથે કાર્તિક સંપર્ક કરાવતો હતો. સંપર્ક કરાવ્યા બાદ ચિરાગ ડોક્ટર્સને સાચવવા મોંઘી ગિફ્ટ અને દારૂ આપતો. ખ્યાતિકાંડમાં ડોક્ટર્સની શંકાસ્પદ ભૂમિકા અંગે પણ પૂછપરછ. બેદરકારી સાબિત થશે તો ડોક્ટર્સની પણ ધરપકડ થઈ શકે છે. ખ્યાતિ હોસ્પિટલના પૂર્વ ડોક્ટર્સની પૂછપરછમાં મોટો ખુલાસો. ક્રાઇમ બ્રાન્ચે ખ્યાતિ હોસ્પિટલના 4 પૂર્વ ડોક્ટર્સના 164 મુજબના નિવેદન લીધા. 24 પૂર્વ કર્મચારી પૈકી 4 કર્મચારીઓના નિવેદન લેવાયા. હોસ્પિટલમાં ચાલતી ગેરરીતિને લઈ કેટલાક કર્મચારીઓએ હોસ્પિટલ છોડી દીધી હતી, નોકરી છોડી દીધી હતી. ખ્યાતિ કાંડને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. કેટલાય લોકોને ઉતારવામાં આવ્યા હતા મોતને ઘાટ. એક બાદ એક વગર કામની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી. ત્યારે આરોપી ચિરાગ રાજપૂતના ઘરે પહોંચી ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ચિરાગ રાજપૂતને સાથે રાખીને ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી. નાણાકીય વ્યવહારો અને ડોક્ટર્સની સંડોવણીના મુદ્દાને લઈ તપાસ શરૂ કરવામાં આવી છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આરોપી ચિરાગ રાજપૂત જેના ઘરે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી છે. ચિરાગ રાજપૂતને સાથે રાખીને ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે.